નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી Vastu Rang YouTube ચેનલમાં. મિત્રો, ઘરમાં જો આ પાંચ કામ થતા હશે તો તમારું ઘર બરબાદ થઈ જશે અને માતા લક્ષ્મી તમારા ઘરમાં વાસ નહીં કરે. તો જો તમે પણ તમારા ઘરમાં લક્ષ્મીમાનો વાસ રાખવા માંગતા હોવ તો આ વિડિયો આખો જોજો. તો મિત્રો, વિડીયોમાં આગળ જતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે માતાજીની કૃપા તમારી ઉપર બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો. મિત્રો, સ્ત્રીઓને ઘરની અંદર આ પાંચ કામ ક્યારેય ન કરવા જોઈએ, નકર ઘરમાં દુઃખ અને દરિદ્રતા આવે છે અને માં લક્ષ્મી છે એ આવા ઘરમાંથી રિસાઈને જતા રહે છે. મિત્રો, આપણા પ્રાચીન ગ્રંથોમાં બધા જ પતિ પત્નીને શિવજી અને માતા ગૌરીનું રૂપ માનવામાં આવે છે. શિવજી અને માતા ગૌરી છે એકબીજાના પૂરક માનવામાં આવે છે, તેમજ તે પતિ પત્ની પણ એકબીજાના અર્ધાંગ હોય છે. આથી જ પત્નીને અર્ધાંગીની કહેવામાં આવે છે. લગ્ન પછી પત્નીનું નસીબ છે એ પણ પતિની સાથે જોડાયેલું રહે છે. પત્નીના કર્મયજ્ઞ ધર્મકાર્ય પુણ્ય તેમજ તેનું ફળ છે એ પતિને પણ પ્રાપ્ત થાય છે અને આ પ્રકારથી પત્ની દ્વારા કરેલા ખોટા કર્મનું ફળ છે તેના પતિને પણ ભોગવવું પડે છે. આપણા સમાજમાં, આપણા હિન્દુ ધર્મમાં સ્ત્રીઓને ઘરની લક્ષ્મી તેમજ અન્નપૂર્ણા માનવામાં આવે છે, પણ ઘણી સ્ત્રીઓ એવી હોય છે કે જેનું વર્તન જોઈને લક્ષ્મી માતા છે એ આપણા ઘરમાંથી રિસાઈને જતા રહે છે અને તેની મોટી બહેન અલક્ષ્મી નિવાસ કરવા લાગે છે. જો તમને પણ તમારા ઘરમાં કંઈક આવી વસ્તુ જોવા મળે છે તો આ ભૂલને તરત જ સુધારી લેજો, નહીંતર તમારે આનું બહુ ખરાબ ફળ ભોગવવું પડશે. કારણ કે મિત્રો, અલક્ષ્મી જો ઘરમાં આવે છે તો ઘરમાં ક્લેશ અને બીમારી વધવા લાગે છે. આથી મિત્રો, તમે આ વિડીયોને આખો જોજો અને તમે જાણજો કે એવા કયા કાર્યો છે કે જે ઘરની મહિલાઓએ ભૂલથી પણ કરવા ન જોઈએ. પહેલું કામ મિત્રો એ છે કે ઘરની મહિલાઓને આ ક્યારે પણ સંધ્યા સમયે પોતાના વાળ ખુલ્લા રાખીને ક્યારે પણ ઘરમાં રહેવું ન જોઈએ. ઘણી મહિલાઓને એવી આદત હોય છે કે જે સંધ્યા સમયે પોતાના વાળ છે ખુલ્લા રાખીને રહે છે અને તે એક સ્થાન ઉપરથી બીજા સ્થાન ઉપર ખુલ્લા વાળ રાખીને જાય છે. પણ મિત્રો, આવું કરવું એ શાસ્ત્રો અનુસાર બહુ અશુભ માનવામાં આવે છે. મિત્રો, સંધ્યા સમયે ખુલ્લા કેશ રાખીએ છીએ તો ઘરમાં નકારાત્મક ઉર્જા આવી જાય છે અને આવા ઘરમાં લક્ષ્મી માં છે એ ક્યારેય વાસ કરતા નથી. તેમજ મિત્રો, બીજું કાર્ય એ છે કે તમે ઘણી મહિલાઓને ઘરના મુખ્ય દ્વાર ઉપર બીજી સ્ત્રીઓ સાથે વાતો કરતી જોઈ હશે, પણ મિત્રો, આ વસ્તુ છે એ વાસ્તુશાસ્ત્રમાં બહુ અશુભ માનવામાં આવે છે. કારણ કે મિત્રો, લક્ષ્મી માતા છે એ મુખ્ય દ્વાર ઉપરથી જ આપણા ઘરમાં આવે છે અને આપણા ઘરની સ્ત્રી છે એ રસ્તો રોકીને મુખ્ય દ્વાર ઉપર બેઠી હોય છે.
આથી લક્ષ્મી માતા છે અંદર આવી શકતા નથી. આથી તે લક્ષ્મી માતા છે એ આપણા મુખ્ય દ્વારથી જ પાછા વળી જાય છે. આથી મિત્રો, આ વસ્તુનું તમે ખાસ ધ્યાન રાખજો કે આપણા ઘરના મુખ્ય દ્વારને હંમેશા સ્વસ્થ અને સુંદર રાખવો જોઈએ, કે જેના લીધે લક્ષ્મી માતા છે પ્રસન્ન થઈને આપણા ઘરમાં પ્રવેશ કરશે. તેમજ મિત્રો, ઘણી મહિલાઓ એવી હોય છે કે જે ઘરમાં મોડા સુધી સૂતી રહે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જો મહિલા છે એ સૂર્યોદય સુધી એમ જ સૂતી રહે છે તો ઘરમાં પ્રગતિ જે થતી હોય છે તે પણ બંધ થઈ જાય છે, તેમજ ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રભાવ ફેલાવવા લાગે છે. આથી મિત્રો, સૂર્યોદય પહેલા ઉઠીને ભગવાન વિષ્ણુના આશીર્વાદ લેવા જોઈએ. એટલે કે મિત્રો, તમે જે દેવી દેવતાઓને માનતા હો એનું તમારે વહેલી સવારે ઉઠીને સ્નાન કરીને તેનું સ્મરણ કરવું જોઈએ. તેની સાથે જ પૂજા આરાધના કરીને વહેલી સવારે તમારે શુદ્ધ થઈ જવું જોઈએ. આનાથી મિત્રો, ઘરમાં સકારાત્મક ઉર્જા બની રહેશે, તેમજ તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ છે યથાવત બની રહેશે, તેમજ તમારા ઘરમાં કોઈ મુશ્કેલી આવી નહીં શકે. જો કોઈનું અકાળ એ મૃત્યુ થતું હશે તો તે પણ નહીં થાય, કારણ કે તમારા ઘરમાં માં કુળદેવીનો વાસ રહેશે. તેમજ તમારા ઘરમાં કોઈને પણ કાંઈ પણ પ્રકારની તકલીફ હશે તો તે પણ નહીં રહે. તેમજ મિત્રો, ચોથી વાત એ છે કે રાતે અથવા તો કોઈ પણ સમયે ઘરમાં આપણે એઠા વાસણો છે એ રાખવા ન જોઈએ, કારણ કે મિત્રો, આવા હેઠા વાસણો છે એ ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાવે છે. તેની સાથે જ આવા ઘરમાં લક્ષ્મીમાં છે ક્યારે વાસ કરતા નથી. તો મિત્રો, બને એટલું તમારે રસોડાને સાફ રાખવું જોઈએ. જો એઠા વાસણો હોય છે એને રાતે જ તમારે ધોઈ નાખવા જોઈએ, અને જો તમારે રાતે વાસણ ન ધોવા હોય તો તમારે રસોડામાંથી એઠા વાસણો છે એ બહાર કાઢી નાખવા જોઈએ. તેની સાથે મિત્રો, તમે એ પણ ધ્યાન રાખજો કે ઘરની મહિલા છે એઠા વાસણોમાં ક્યારે ખાવાનું ન ખાતા અને બીજાને પણ એઠા વાસણોમાં ક્યારે ખાવાનું પીરસવું ન જોઈએ. તેની સાથે જ મિત્રો, પાંચમી વાત એ છે કે પત્ની છે એ પ્રેમ, સહનશીલતા, મમતા અને ત્યાગની મૂરત તેને માનવામાં આવે છે. પણ મિત્રો, ઘણી સ્ત્રી એવી હોય છે કે તેની વાણી છે એ બહુ ગુસ્સાવાળી હોય છે, તેમજ તે કટ્ટુ વચન બોલવા લાગે છે. તેમજ મિત્રો, જે ઘરમાં પતિ પત્ની વચ્ચે હંમેશા જો લડાઈ ઝઘડા થતા રહે છે તો એ ઘરમાં લક્ષ્મી માતાનો વાસ નથી રહેતો, એટલે કે તેને મોટી બહેન અલક્ષ્મીનો વાસ થવા લાગે છે, કે જેનાથી મિત્રો ઘરની સુખ સમૃદ્ધિ, વૈભવ, સકારાત્મકતા તેમજ ભક્તિ છે એ ઘરેથી દૂર જવા લાગે છે. તેમજ મિત્રો, ઘરમાં હંમેશા બધાની સાથે પ્રેમથી રહેવું જોઈએ અને ઈશ્વરની પ્રત્યે શ્રદ્ધા ભાવ રાખવો જોઈએ. આનાથી ઘરમાં સમૃદ્ધિ આવશે.
તેની સાથે જ મિત્રો, છઠ્ઠી વાત એ છે કે જો આપણા ઘરના મુખ્ય દ્વાર ઉપર જો કોઈ ભિખારી આવે છે તો તેને આપણે નકારવા ન જોઈએ, પરંતુ મિત્રો આપણે તેને થોડીક તો થોડીક પણ વસ્તુ કંઈક આપવી જોઈએ. આપણે ભલે તેને બટકું રોટલો આપીએ જ છીએ અથવા તો થોડા ઘણા આપણી યથાશક્તિ મુજબ પૈસા આપવા જોઈએ. જો મિત્રો આપણે આ વસ્તુ કરશું તો માતા લક્ષ્મી છે આપણાથી પ્રસન્ન થશે અને તે આપણા ઘરમાં વાત કરવા આવશે. આપણા દ્વાર ઉપર આવેલા ભિખારીને ક્યારે પણ આપણે તરહોડવા ન જોઈએ, પણ તેને આપણે કાંઈની કંઈ વસ્તુ તેને આપવી જોઈએ કે જેથી કરીને લક્ષ્મી માતાનો વાસ છે આપણા ઘરમાં હંમેશને માટે રહી શકે. તો જો મિત્રો આપણા ઘરના મુખ્ય દ્વાર ઉપર જો કોઈ ભિખારી આવે છે અને આપણે એનું અપમાન કરીએ છીએ અથવા તો આપણે તેને અપશબ્દો બોલીને તેને ભગાડી દઈએ છીએ તો મિત્રો લક્ષ્મી માતા છે આપણાથી બહુ ક્રોધિત થઈ જાય છે અને તે આપણા ઘરમાં વાસ કરતા નથી. તેની સાથે જ મિત્રો જો આપણા ઘરના મુખ્ય દ્વાર ઉપર ગાય આવી હોય અને આપણે તેને કાંઈ આપ્યું ન હોય તો તે ઘરમાંથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ દૂર થઈ જાય છે. તેની સાથે જ મિત્રો ઘરની મહિલાને શૃંગાર વિના રહેવું ન જોઈએ, તેમજ આપણા ઘરની વાતો છે એ બીજા ઘરના લોકોને ન કરવી જોઈએ. તેમજ આપણા ઘરની મહિલાઓને ક્યારે પણ શૃંગાર વિના ઘરમાં રહેવું ન જોઈએ. તેની સાથે જ મિત્રો આપણા ઘરની વાત છે એક મહિલાને બીજી મહિલાને ન કરવી જોઈએ. તેની સાથે જ મિત્રો ઘરના મંદિરમાં દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. મિત્રો આચાર્ય ચાણક્ય અથવા તો કોઈ પણ jyotish shastra અથવા તો કોઈ પણ શાસ્ત્રોમાં જોઈએ તો મિત્રો તેમાં પણ એવું જણાવવામાં આવ્યું છે કે તમે જુઓ સવારના સમયે તમે આવું કાર્ય કરો છો તો તમે એવું માની લેજો કે તમે પોતાના રોજના જીવનની સાથે તમારી જિંદગીને પણ ખરાબ કરવાનું કાર્ય કરો છો. આથી મિત્રો તમારે આવા કર્મ ન કરવા જોઈએ. મિત્રો એક સ્ત્રીને લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે, પછી મહિલા ભલે કોઈ પણ રૂપમાં હોય, એ ભલે તમારી પત્ની હોય, માતા હોય અથવા તો બહેન હોય, તો કોઈ પણ સ્ત્રીનું આપણે અપમાન કરવું એ બહુ અશુભ માનવામાં આવે છે. જો મિત્રો તમે રોજ સવારે કોઈ મહિલાનું અપમાન કરો છો તો તમારી સામેથી જ તમારા ઘરમાંથી સમૃદ્ધિ છે એ જતી રહેશે. તેની સાથે જ મિત્રો આ તમારા ઘરની અંદર ગરીબી આવવા લાગશે. આના કારણે મિત્રો રોજ સવારે ઉઠીને કોઈ પણ મહિલાની સામે આપણે સારી રીતે જ વર્તન કરવું જોઈએ. પછી તમે જાણશો કે તેની પાસેથી પણ તમને પોતાના પણું જોવા મળશે. તેમજ મિત્રો બીજી વાત વિશે જોઈએ તો આ વાતનું ધ્યાન રાખજો કે મિત્રો સવારે ઉઠતા સમયે તમારા ઘરમાં કોઈ વ્યક્તિ માંગવા આવી જાય, એટલે કે જો સવારમાં તમે કોઈ પણ પ્રકારનું કાર્ય ન કર્યું હોય અને તમે હજી પૂજા પાઠ પણ ન કર્યા હોય અને કોઈ વ્યક્તિ છે એ તમારી પાસે ઉધાર માંગવા આવે છે, તો તમારે ભૂલથી પણ કોઈ વ્યક્તિને ઉધાર આપવો ન જોઈએ.
જો તમે સવારે આ નિયમો બનાવી નહીં રાખો તો તમારા ઘરની લક્ષ્મી છે બીજાના ઘરમાં જતી રહેશે અને તમારા ઘરમાં ગરીબી આવવા લાગશે. તેમ જ બીજી વસ્તુ વિશે વાત કરીએ તો મિત્રો, સવારે ઉઠીને તરત જ મિત્રો તમારે કોઈની સાથે સીધો ઝઘડો ન કરવો જોઈએ. જો મિત્રો તમે સવારે ઉઠીને તરત જ કોઈ વ્યક્તિ સાથે લડાઈ ઝઘડો કરો છો તો એવું માની લેજો કે તમારો આવનારો દિવસ છે બહુ ખરાબ જઈ શકે છે અને તમને તમારા કાર્યમાં સફળતા પ્રાપ્ત નહીં થઈ શકે. તો મિત્રો, આ કારણથી સવારે ઉઠીને કોઈ પણ વ્યક્તિ સાથે લડાઈ ઝઘડો કરવો એ તો તમારા દિવસને ખરાબ કરશે એવું માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે સવારના સમયે તમારે ક્યારે પણ ખોટું બોલવું ન જોઈએ. જો કોઈ વ્યક્તિ છે એ મિત્રો સવારના સમયમાં ખોટી વાતથી જ પોતાના દિવસની શરૂઆત કરે છે તો તેને બહુ અશુભ માનવામાં આવે છે. અને એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે ક્યારે પણ માતા પિતા છે પોતાના બાળકોની સામે ખોટું ન બોલે અને તમે પણ પોતાના બાળકોને એ વસ્તુ શીખવાડજો કે તે ક્યારે ખોટું ન બોલે. મિત્રો, સવારના પોરમાં જો ખોટું બોલવામાં આવ્યું હોય તો તે આપણને યમલોક લઈને જાય છે અને આ ખોટું બોલેલું છે આપણને ક્યારે પણ આપણા કાર્યમાં સફળતા અપાવતું નથી. પછી તમે ભલે સારા કર્મો કરેલા હોય પણ આ ખોટું છે એની ઉપર પાણી ફેરવી દે છે. તેમજ બીજી વસ્તુ વિશે વાત કરીએ તો મિત્રો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે સવારના સમયે જો તમારા ઘરમાં જો આવું નિયમિત થાય છે કે જો તમારા ઘરમાં રોજ દૂધ ફાટી જાય છે અને જો આવું રોજ થતું હોય તો મિત્રો આ વસ્તુનું તમારે ખાસ ધ્યાન રાખવું પડશે. જો રોજ તમારા ઘરમાં દૂધ ફાટે છે તો આ એક ગરીબી આવવાનો સંકેત માનવામાં આવે છે. આથી મિત્રો આ વાતનું ખાસ ધ્યાન રાખવા વિનંતી. તેમજ મિત્રો તમે આ વાતનું ખાસ ધ્યાન રાખજો કે જો સવારના સમયમાં તમે કોઈ પણ પ્રકારનું કાર્ય છે એ નિયમો અનુસાર નથી કરતા, એટલે કે જો તમે સવારે ઉઠીને ભગવાનની પૂજા પાઠ કરવાનું મૂકીને પછી તમે એમ જ સૂતા રહો છો તો મિત્રો તમારા ઘરની અંદર દરિદ્રતાનો વાસ થવા લાગશે. મિત્રો, જ્યારે પણ સૂર્યોદય થાય છે એ પહેલાં તમારે ઉઠી જવું જોઈએ, પણ જો તમે સૂર્યોદય પછી પણ ઉઠી શકતા નથી તો તમારે વહેલા ઉઠવાની આદત બનાવવી જોઈએ. મિત્રો, જે ઘરમાં વહેલા સવાર થઈ જાય છે એ ઘરમાં લક્ષ્મી માતા છે એ વાસ કરવા લાગે છે. તે ઘરમાં ક્યારે કોઈ લડાઈ ઝઘડા પણ નથી થતા અને લક્ષ્મી માતાનો વાસ છે એ હંમેશને માટે તે ઘરમાં રહે છે. તેમજ મિત્રો દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે શુક્રવારે સફેદ વસ્તુનું દાન કરવું જોઈએ. નિષ્ણાંતોના મતે ધનની દેવી દેવી લક્ષ્મીને સફેદ રંગ ખૂબ જ પસંદ છે અને આ જ કારણ છે કે સફેદ વસ્તુઓનું દાન કરવાથી લોકો દેવી પાસેથી ઘણા બધા આશીર્વાદ મેળવે છે. આમ કરવાથી લોકોના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે.
અને તેમના ખિસ્સા હંમેશા પૈસાથી ભરેલા રહે છે. શુક્રવારના દિવસે સફેદ વસ્તુઓ જેવી કે ખાંડ, સફેદ કપડું, કપૂર, દૂધ, દહીં વગેરેનું દાન કરવું જોઈએ. તેમજ મિત્રો, સવારના સમયમાં ઘણા વ્યક્તિને એવી આદતો હોય છે કે તે તુલસીના પાંદડા તોડતા હોય છે, પણ મિત્રો, આમાં કોઈ વાંધો નથી, પણ અમુક વારના દિવસે તુલસીના પાંદડા તોડવા એ બહુ અશુભ માનવામાં આવે છે. એટલે કે મિત્રો, શનિવારના દિવસે જો તમે સવારના સમયમાં તુલસીના પાંદડા તોડો છો તો એ બહુ અશુભ માનવામાં આવે છે. તેની સાથે જો અગિયારસનો દિવસ હોય અથવા તો રવિવાર હોય તો એ દિવસોમાં તમારે તુલસીના પાંદડા તોડવા ન જોઈએ. જો તમે સવારના સમયમાં તુલસીના પાંદડા તોડો છો તો મિત્રો, તમે યાદ રાખજો કે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ છે એ ઘર કરી જશે. તેની સાથે જ મિત્રો, સવારનો સમય છે એ ભજન કરવાનો સમય હોય છે, પણ જો કોઈ વ્યક્તિ છે એ સવારના સમયે કોઈ ખોટી વસ્તુ કરે છે તેમજ સવારના સમયમાં મદિરાપાન કરે છે તો મિત્રો, તમારી સવાર છે તમને નરકમાં ધકેલી દે છે. તમારી એ સવાર છે તમારા જીવનમાં ક્યારે સારા પરિણામોને લાવતી નથી. તો મિત્રો, તમારે આ વાતનું હંમેશા માટે ધ્યાન રાખવું જોઈએ. જો તમારે સવારની સારી શરૂઆત કરવી હોય તો તમારે આ રીતે તમારા દિવસની શરૂઆત કરવી જોઈએ કે જેના લીધે તમારા ઘર પરિવારમાં સકારાત્મક ઉર્જા બની રહે. તો મિત્રો, પોતાના ઘરની સવારની શરૂઆતમાં તમારે સૌથી પહેલા આખા ઘરની સાફસફાઈ કરી લેજો. આ વસ્તુ છે એ તમને બહુ લાભદાયી નીવડી શકે છે. આનાથી તમારા જીવનમાં બહુ બધું સુખ આવી શકે છે. આથી તમે આ વાતનું ખાસ ધ્યાન રાખજો કે સવારે ઉઠતાની સાથે જ તમારે તમારા ઘરમાં સાફસફાઈ કરી લેવી જોઈએ. તેમજ બીજી વસ્તુ વિશે વાત કરીએ તો મિત્રો, રોજ સવારે જો કોઈ વ્યક્તિ છે તુલસી માતાને જળ અર્પિત કરે છે તો તેના જીવનમાં ક્યારે પણ ગરીબી નથી આવતી. તેને પોતાની જાતે જ બધું સુખ પ્રાપ્ત થવા લાગે છે. તેમજ તેની સાથે જ તેના જીવનમાં જે કાંઈ પણ મુશ્કેલી હશે તે જતી રહેશે. આથી મિત્રો, સવારના સમયમાં તમારે આ નિયમ છે એ જરૂર બનાવવો જોઈએ. તેમજ મિત્રો, સવારના સમયે જો કોઈ વ્યક્તિ છે તુલસી માતાની નિયમિત પૂજા કરે છે તો એ ઘરમાં લક્ષ્મી માતાનો નિયમિત વાસ થવા લાગે છે. તેમજ એ પરિવારનું કોઈ પણ વ્યક્તિ છે એનો વાળ પણ વાંકો કરી શકતું નથી. આથી મિત્રો, સવારની શરૂઆત છે તુલસી માતાને જળ અર્પણ કરીને જ દિવસની શરૂઆત કરવી જોઈએ. જો મિત્રો તમે એવું ઈચ્છતા હોવ કે સમાજમાં તમારું માન સન્માન વધે તો મિત્રો તમારે સવારે સૂર્યદેવને અર્પણ કરવું જોઈએ, પછી જ તમારે દિવસની શરૂઆત કરવી જોઈએ. પછી તમે જાતે જ જોઈ શકશો કે તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવવા લાગશે, જેની સાથે જ ધન આવવાના બધા જ રસ્તા તમારા ઘરમાં ખુલવા લાગશે.
કારણ કે મિત્રો, જો જે પણ વ્યક્તિ છે એ સૂર્યદેવને જળ અર્પણ કરે છે તો એની કુંડળી છે પોતાની જાતે જ ખુલી જાય છે અને તે વ્યક્તિના જીવનમાં સમૃદ્ધિ આવવા લાગે છે. તેની સાથે જ મિત્રો, પૂર્ણિમા, અમાવસ્યા અને એકાદશીના દિવસે સવારના સમયે તમે પોતાના ઘરના દ્વાર ઉપર જો તમે એક સાથીઓ બનાવો છો તો એ વસ્તુ છે તમારા ઘરમાંથી દરિદ્રતાને દૂર કરી દે છે. કારણ કે મિત્રો, આ સાથીઓ છે એ બહુ પવિત્ર માનવામાં આવે છે અને આ દિવસે કરેલા ઉપાય છે એ બહુ ફાયદાકારક નીવડે છે. તેમજ તમારા ઘરમાં કોઈ વાસ્તુદોષ અથવા તો નકારાત્મક ઉર્જા હોય છે તેમજ તમારા ઘરની સ્થિતિ છે એ ખરાબ થતી હોય છે તો અમાવસ્યા, એકાદશી અને પૂર્ણિમાના દિવસે મિત્રો પોતાના ઘરના મુખ્ય દ્વાર ઉપર તેમજ પોતાના ઘરના મંદિરમાં સવારના સમયમાં તમે જો સાથીઓ દોરી દીધો તો એ બધી બાધા છે પોતાની જાતે જ ઘરમાંથી જતી રહેશે અને તમને એ વસ્તુનો ફાયદો થવા લાગશે. તેની સાથે મિત્રો, આ વસ્તુનું પણ ધ્યાન રાખજો કે તમારે સવારના સમયે આ કાર્ય ન કરવું જોઈએ કે જે વ્યક્તિથી સામે વાળો માણસ છે તમારાથી રિસાઈ જાય. તો મિત્રો, તમે કોઈ પણ માણસની સામે સવારે ગુસ્સો કરો છો અથવા તો ઝઘડો કરી બેસો છો અથવા તો આવેશમાં આવીને તમે સવારના સમયમાં કોઈ પણ સામેવાળા વ્યક્તિને તમે કાંઈ પણ અપશબ્દો બોલી દો છો તો મિત્રો, આવા ઘરોમાં અને આવા લોકોની પાસે લક્ષ્મી માતા છે એ ક્યારેય નિવાસ કરતા નથી. તો મિત્રો, તમે આ બધી વસ્તુનો નિયમ બનાવીને તમે કોઈ પણ તમારા કાર્યની શરૂઆત કરો છો તો મિત્રો યાદ રાખજો કે કોઈ પણ વ્યક્તિ છે તમારો વાળ વાંકો નહીં કરી શકે અને જોત જોતામાં તમારા ઘર પરિવારમાં ખુશી આવવા લાગશે તેમજ લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં આવવા લાગશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.